દુનિયાના સૌથી મોટા જૂઠાણાઓ. સૌથી વધારે બોલવામાં આવતા આ પંદર જૂઠ. નંબર એક, અમારે તો દીકરી અને વહુ બંને એક સરખા. નંબર બે, આવું દોડાદોડી કરીને ના આવો, રહેવાય એવું કરીને આવો. નંબર ત્રણ, બહુ ધમાલ ના કરતા, જમવાનું સાદું જ બનાવજો. નંબર ચાર, તમે સાચે ફાવી ગયા, આ છેલ્લો પીસ હતો. નંબર પાંચ, મા બાપને મન દરેક સંતાન એક સમાન. નંબર છ, તું તો ઘરનો વ્યક્તિ છે, તારી પાસેથી વધારે નહીં લઉં. નંબર સાત, વાત પૈસાની નથી, વાત સિદ્ધાંતની છે. નંબર આઠ, હું પાંચ જ મિનિટમાં તમને ફોન કરું છું. નંબર નવ, તું સાચું બોલીશ ને તો હું તને નહીં વઢું. નંબર દસ, તમને જ યાદ કરતો હતો ને તમારો ફોન આવ્યો. નંબર અગિયાર, હું તો મજાક કરતો હતો એવું કહેવામાં બહુ ઓછી સચ્ચાઈ હોય છે. નંબર બાર, મને કશો ફરક પડતો નથી એવું કહેવા પાછળ બહુ મોટો ફરક હોય છે. નંબર તેર, કશો વાંધો નહીં એવું કહેવા પાછળ બહુ ઓછી મીઠાશ હોય છે. નંબર ચૌદ, મને કંઈ ખબર નથી એવું કહેનારને ઘણી બધી ખબર હોય છે. નંબર પંદર, એમાં મારું શું જાય છે એવું કહેનારનું ચોક્કસ કશું ગયું હોય છે. મિત્રો, આ વાત તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.